ખબર છે? વીકલી એક દિવસ તો લેવાની. શું કામ લેવાની? આ શેના માટે છે?
લોહી હારું
લોહી માટે. હવે આપણા આપણા ભારત દેશમાં સિત્તેર ટકા લોકો પાંડુ રોગ થી પીડાય છે.
આંગળી નીચે.
કેટલા? સિત્તેર ટકા લોકો પાંડુ રોગથી પીડાય. સિત્તેર ટકા એટલે દસ માંથી સાત છોકરાઓ. પાંડુ રોગ કોને કહેવાય? તમને એમ લાગે હું સ્વસ્થ છું, મારા શરીરમાં બાર ટકા કરતા ઓછું લોહી હોય તો એને પાંડુ રોગ કહેવાય. ભારતમાં સિત્તેર ટકાની વસ્તી એવી છે. કેટલા ટકા?
સિત્તેર ટકા.
લોહીની આપણી માત્રા પૂર્ણ કરે છે. દરેક બાળકોને ખાસ યાદ રાખવાનું, દસ વર્ષથી લઈ અને ઓગણપચાસ વર્ષ સુધી આ ટીકડી લેવી જોઈએ. કેટલા વર્ષ સુધી?
ઓગણપચાસ.
ત્યારે આપણા શરીરમાં આપણું બેલેન્સ જળવાય. આપણે એમ થાય કે આપણે સ્વસ્થ છીએ, પણ સ્વસ્થ હોતા નથી. એટલે આપણે ટીચરે કીધું એમ એક દિવસ આપણે કઠોળ દિવસ ઉજવશું, એક દિવસ આપણે નખને વાળને બધું જે ચેક કરવાનું રાખશું.
આજે થઈ ગયું એના ફોટોગ્રાફર.
થઈ ગયું ને? સરસ. તો આવી રીતે આપણે બધી પાણીની પાણીની સ્વચ્છતા માટે કરશું.
એટલે દરેક.
જાહેરમાં કોઈ મળ નહીં જાય. જાહેરમાં જાય તો જાહેર આપણે જઈએ એટલે હાથ પગ આ સાબુથી હાથ ધોવા. એનિમિયા જે છે ને, આપણે આપણે ખોરાક ખાઈને તો થાય શું? કૃમિ થઈ જાય. કૃમિ ક્યાંથી આવે? એ કૃમિ છે ને શરીરની અંદર કૃમિ, આ તમે જે ખોરાક ખાવ ને તમારું પેટ વધે પણ હાડકા પતલા થાય. એનું રીઝન શું? કે ઓલું અંદર જે કૃમિ કહેવાય ને એ કૃમિ મોટા થાય.
જીવડા.
જીવડા, ટૂંકમાં જીવડા છે એ શું થાય? મોટા થાય. અને એ જે ખોરાકને એ એને મળે તો તમારા શરીરમાં કઈ વસ્તુ મળે નહીં. એટલા માટે થઈને ખાસ સરકારે એવી જાહેરાત કરી છે કે બાળકો માટે અવેરનેસ આ બધી જે આવે એના માટે થઈને આ બધા પ્રોગ્રામો સરકાર જાહેર કર્યા છે. અમે ટીચર તાલીમ લઈ આવ્યા એટલે તમને આખો પછી એક ચાર્ટ ને બધું સમજાવશું કે કઈ કઈ રીતે ખોરાક લેવા. અને મધ્યાહન ભોજનમાં બધાએ જમવાનું, કારણ કે એની અંદર જે પોષક તત્વો હોય છે ને તે સારામાં સારા હોય છે. પછી બહેનો માટે ખાસ આંગણવાડીમાંથી પેલી કીટ આપવામાં આવે છે. તમે લોકો ઘણા બૂસ્ટ પીતા છો બજારમાંથી લઈને. બૂસ્ટનો ડબ્બો પીવો છો? કેટલા જણા પીવે છે બૂસ્ટ ને બોર્નવિટા પીવો છો ને?
હા.
હવે ઈ ઈ તમારે ન પીવું હોય ને, તમારા પપ્પાને ખર્ચો ન કરાવો તો આંગણવાડીમાં ઈ પાવડર એની કરતા સારામાં સારો અમૂલ અમૂલ કંપની બનાવે છે. કોણ બનાવે છે?
અમૂલ કંપની.
અમૂલ કંપની બનાવે છે અને ઈ તમને મફતમાં આપશે. તો તમે આની કરતા તમે ઈ વસ્તુ પીજો દરેક, કારણ કે બૂસ્ટમાં શું આવે તમને ખ્યાલ નથી.